porbandar, Ranavav અને કુતિયાણા એમ ત્રણેય તાલુકાની કુલ છપ્પન ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાશે, જેમાં અઢાર ગામની ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણી યોજાશે અને સાડત્રીસ ગામની ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી યોજવામાં આવશે. પોરબંદર જિલ્લાની છપ્પન ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું આયોજન થઈ રહ્યું છે. જો કે હાલ ઘણી ગ્રામ પંચાયતોમાં વહીવટી શાસન હોવાના કારણે વિકાસના કામો ઠપ થઈ ગયા હોવાનું પણ સામે આવ્યું છે. જેમાં રાણાવાવ તાલુકાના આદિતપરા ગામની લોકો સાથે ચર્ચા કરતા અનેક સમસ્યાઓનો અભાવ હોવાનું આદિતપરાના ગ્રામજનોએ જણાવ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી આદિતપરામાં વહીવટી શાસન હોવાના કારણે લોકો દ્વારા સમસ્યાઓ પડે તો લેખિત તથા મુખ્ય રજૂઆતો કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ ન આવતા લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. આરોગ્ય, વીજ પુરવઠો તથા રોડ રસ્તા જેવી અનેક સુવિધાઓનો અભાવ આદિતપરા ગામમાં જોવા મળ્યો છે. રાણાવાવ તાલુકાના આદિતપરા ગામમાં ભર ઉનાળે વીજ પુરવઠો અનેકવાર ખોરવાતા ગ્રામજનોને મોટી હાલાકી ભોગવવાનો વારો આવે છે. અનેકવાર વીજકર્મીઓને ફરિયાદ કરવા છતાં સમસ્યાનું સમાધાન થતું ન હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. ખાસ કરીને આદિતપરા ગામમાં આંગણવાડીમાં પણ વીજ પુરવઠો પૂરતો ન મળતા નાના બાળકોને આંગણવાડીના પટાંગણમાં બેસવાનો વારો આવ્યો હતો. આદિતપરા ગામની આંગણવાડી પણ જર્જરિત હાલતમાં જોવા મળી છે. છતમાંથી પ્લાસ્ટરના પોપડા ખરી ગયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી વહીવટી શાસન હોવાના કારણે સ્થાનિકો દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં ગ્રામજનોને વ્યવસ્થિત આરોગ્ય કેન્દ્ર પણ તંત્ર દ્વારા બનાવવામાં આવ્યું નથી. આદિતપરા ગામમાં આરોગ્ય કેન્દ્ર પણ ભાડે જગ્યા રાખી ને ચલાવવું પડી રહ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.